સૂર્ય જ્યારે ઉત્તર દિશામાં પ્રવેશ કરે છે ત્યારે શું બદલાય છે? પતંગ ઉડાડવું એ માત્ર મજા કે આનંદ છે કે તેનો કોઈ આધ્યાત્મિક અર્થ પણ છે? આવો જાણીએ ઉત્તરાયણ, મકર સંક્રાંતિ અને પોંગલનું રહસ્ય. નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ભારતના ત્રણ મહાપર્વ ઉત્તરાયણ, મકર સંક્રાંતિ અને પોંગલ. આ તહેવારો કેમ ઉજવાય છે, તેનું આધ્યાત્મિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક મહત્વ શું છે? આ દિવસોમાં આપણે શું કરવું અને શું ના કરવું? પહેલી વાત કરીશું ઉત્તરાયણ વિશે. ઉત્તરાયણ એટલે સૂર્યનું દક્ષિણયાનથી ઉત્તર દિશા તરફ ગમન. આ દિવસથી દિવસો લાંબા થાય છે અને રાત ટૂંકી થવા લાગે છે. શાસ્ત્રો મુજબ ઉત્તરાયણ એ દેવતાઓનો દિવસ ગણાય છે. આ સમય શુભ, પવિત્ર અને સકારાત્મક માનવામાં આવે છે. આ દિવસ પછી એ હિન્દુ ધર્મમાં લગ્ન અને શુભ કાર્ય કરવાની એ શરૂઆત થઈ શકે છે. મકર સંક્રાંતિનું મહત્વ શું છે? જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તે દિવસને આપણે મકર સંક્રાંતિ કહે છે. આ દિવસે સ્નાન, દાન, જપ અને પૂજા કરવાથી હજારો યજ્ઞનું ફળ એ આપણને પ્રાપ્ત થાય છે. પોંગલ. પોંગલ મુખ્યત્વે તમિલનાડુમાં ઉજવાતો ખેડૂત લોકોનો તહેવાર છે. સૂર્ય, ધરતી અને પશુઓ પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો દિવસ છે. નવો પાક ઘરમાં આવે છે એટલે સમૃદ્ધિ અને આનંદનો ઉત્સવ છે. પતંગ ઉડાડવાનો અર્થ શું છે? પતંગ એ માત્ર મજા માટે ઉડાડવામાં આવતી નથી, તે ઉર્જા, આનંદ અને સૂર્યપ્રકાશ સાથે જોડાયેલી છે. સૂર્ય કિરણોથી આપણને વિટામિન ડી મળે છે અને તેના દ્વારા આપણું શરીર અને મન એ બંને સ્વસ્થ રહે છે. આ દિવસોમાં શું કરવું જોઈએ? વહેલા ઉઠી સ્નાન કરો, સૂર્યદેવને અર્ઘ્ય આપો, તલ, ગોળ.
અનાજ, વસ્ત્રનું દાન કરો, ગાય માતાની પૂજા કરો, મીઠું બોલવું જોઈએ અને વેરભાવ એ કોઈ સાથે રાખવો ન જોઈએ. શું ન કરવું? તો ઝઘડા ન કરવા, કોઈને અપશબ્દ ન બોલવા, ખોટો અહંકાર ન રાખવો, ખોટું ના બોલવું જોઈએ, જરૂરિયાતમંદને અવગણવા ના જોઈએ. મિત્રો, ઉત્તરાયણ, મકર સંક્રાંતિ અને પોંગલ એ માત્ર તહેવાર નથી, પણ જીવનમાં પ્રકાશ, પવિત્રતા અને સકારાત્મકતાનો સંદેશ આપે છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ભક્તિભર્યા માહિતીસભર વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વેને ઉત્તરાયણ પોંગલની શુભકામના સહ જય સૂર્યનારાયણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.